Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના માછીમારોએ આજે ખાસ દરિયામાં હારમાળા બનાવી અનોખો વિરોધ નોંધાવ્યો છે. નારગોલના દરિયા કિનારે ઉમરગામ તાલુકાના માછીમારોએ સભા યોજી દરમિયાન બોટોની હારમાળા ગોઠવી હતી. થોડા દિવસો અગાઉ જાફરાબાદના દરિયા માછીમારી કરી રહેલી બોટ પર હુમલો અને લૂંટની ઘટના બાદ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઉમરગામ તાલુકાના નારગોલના માછીમારો પર તપાસ આવી હતી. બહારના માછીમારોનું સ્થાનિક ફિશિંગ વિસ્તારમાં આક્રમણ સામે હવે અહીંના માછીમારોએ બાયો ચડાવી છે.
જાફરાબાદવાળા આવીને ખોટા ફિશિંગ કરે છે. ખોટા ફિશિંગનો વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં આવીને ખોટા ફિશિંગ કરે છે એનો વાંધો છે. જો એ લોકો અહીંયા ખોટા ફિશિંગ કરે, જેનાથી અમારા માછીમારોને, લોકલ ફિશરમેનોને એમનો ગ્રાઉન્ડ નથી મળતું, અને જો કદાચ ઇનકેસ ગ્રાઉન્ડ મળી ગયું થાય, જાળ નાખે તો એ જાળ એમના માં ફસી જાય છે અને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. અમે ઘણા પ્રયત્ન કીધા છે, એમાં કોઈક સુલે શાંતિ થાય, સમાધાન થાય એ પ્રમાણે પ્રયત્ન અમે કરતા આવેલા છે.
છે ને, જે તે વખતે બે હજાર બારમાં ઉમરગામ ફિશરમેન સોસાયટીની અંદર મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ માછીમારો વચ્ચે આ ખોટા ફિશિંગ વચ્ચેનું સમાધાન થયેલું હતું. એમાં જાફરાબાદના આગેવાન શ્રી ભગુભાઈ સોલંકી એઓ એમની ટીમ સાથે જોડાયેલા હતા. મહારાષ્ટ્રથી પણ આપણા જે એમના આગેવાનો હતા એ સોસાયટીમાં જોડાયેલા હતા અમારી સાથે. ને ત્યાં એક નકશો બનાવવામાં આવેલો કે આટલો વિસ્તારમાં તમારે ખોટા ફિશિંગ કરવી, આટલા વિસ્તારમાં તમારી જે ગિલનેટની પદ્ધતિ છે એ ફિશિંગ કરવી ને ઓલી સાઈડની તમારી ફિશિંગ. એ વખતનો કરાર સૌને માન્ય રાખેલો, સૌએ એનો આવકાર પણ આપેલો હતો. પણ થોડા સમય વીતી ગયા પછી પાછું જાફરાબાદવાળાની આ જ નીતિ ચાલુ રહી.